સાટુન ફોન કરવા દેજી, બધું તૈયાર કર્યું કે નહીં કર્યું? આ મળતો નહીં, કઈનો લાગશે ફોને. હલો, બધું તૈયાર કર્યું કે નહીં કર્યું? તમે તૈયાર કરીને મેલ્યું, મારે તો જવાનું, તું કે એકણ હું આવું.
તો તમે એક ને એક હોય, હું ખાલી 5-10 મિનિટમાં આવી ગયો એમ.
એ અડો યાર, કોઈ વાતો નહીં.
એ હા.
અને પોણી બોણી બધું લેતા આવજો ભા.
એ બધું કમ્પ્લીટ થઈ જાય, એ બધું તમારે ટેન્શન નહીં લેવાનું યાર.
સુવિધા બુવિધા બધું કમ્પ્લીટ છે ને?
આવું બધું કમ્પ્લીટ છે, તમે ખાલી ગણો બરાબર, હું 5-10 મિનિટમાં આવ્યો એમ.
તો હું માર ઘેર ઊંઝો હું.
એ હા, વાંધો નહીં.
એ સારું. એટલે ગાડી હીરો આવે એટલે ગાડી મને આરામ કરવા દે. હવે પૌવા ખાવાની જ મજા જ કોક આવશે.
બોલાયા તો એક બેન લઈને આવ્યો આખી જોન હું તો. હું ઈ રહ્યું છે મૂર્ખા, આખો પ્રોગ્રામ બગાડે યાર તું તો.
કોણ ચો ખેંચવાનો આવતો હતો પણ?
યાર મૂકું ઉઠે કે યાર એમ આમ તો નહીં ઉઠે.
તમે મને ખાલી હાથ અડાડ્યો તો હું ઉઠી ગયો.
ના યાર, આ તો ફોન થાય છે ભાઈ હું કરું.
અને આ બધી ફોજ ચો ખડી કરી હતી?
એ યાર, આ તો મારા ભત્રીજા છે.
એવું?
તઈને તઈને એમ ઓય.
હેડો તાને હેડો.
અહીંયા હાડો નહીં ને તમે પેલું ચક્કુ છે તમે જે ચક્કુ
ચક્કુ બક્કુ કોઈ નહીં, હું માર ઘેર રાખતો જ નહીં કોઈ.
વસ્તુ જોઈ લેજો, બધું રેડી છે ને એમ.
જોવા દે.
રેડી રેડી, ઉભા ઉઠાઈ લઉં.
બટાકા લાયક નહીં લા?
અહીં આમાં બટાકા ચી મૂર્ખા, તને જોતી નહીં આવડતું.
હેડો ફટાફટ.
હા, ફરવા નીકળવા વાળી ગયો યાર.
બો ઠેલી મેલ દો આ બધું.
એ મૂર્ખા, કડાઈ તારો બાલ આવશે.
એ તો આ લાય લઈ આવજે તમાર ભત્રીજો.
જા ફટાફટ જા, લઈને આય.
સતુભા બહુ બોલે છે, માથામાં કડે જ છોડે.
એ આવજી લેવા ભાઈઓ, ધ્યાનની જરૂર છું, કરજે મને દૂજે એવી ઝાકળાઈ પડું છું.
હેડો ફટાફટ.
તમે ફટાફટ હેડો યાર, હું તો જબ્બર હેડું એમ. પછી આ રેડી પકડજે યાર તું.
શું મરેલા મરેલા ગોળમ બોલો તમે, થોડું દાબીને બોલો કે.
એ મૂર્ખા, મરેલા ગોળ અમને બોલતો એમ પાવ.
તમાર ભત્રીજોને પૂછી લો, તમે મરેલા ગોળમ જ બોલો.
ભત્રીજા કોક કહી દેજે યાર કે હું મરેલા ગોળમ બોલું કે એમ કીધું બોલું.
સારું.
શું ના કહેવાનું, જે આતું હોય એ કહું.
લેબુજી, અ લેબુજી, માપ મોરો બા.
ઓય એના કે ભાઈ ઓમ જ કહેવાનું કે લાવજે ભત્રીજા લાકડી.
ઓ લેબુબા, માપ મો રહેવાનો.
સાચી વાત.
ઓય બા,
ચાકુ પાડો જ છું ભાવ.
તો મારા ભાઈ ખતરનાક છે, ખબર ના હોત કહી દઉં.
તો તારો ભાઈ ખતરનાક હોય કે ડોન હોય, ગમે તે હોય, એ ઘરનો એમ.
લો ચાકુ, ચાકુ લો પટી નાખો.
એમ
મારા ભાઈ તમે ઓળખતા નહીં, ગતિ વેલાજી ખાલી એક લાકડી ઊંધો કરી નાખે તને તો.
અરે મારા ભાઈ હજી શંભુન તો તે ઓળખ્યો જ નહીં એમ.
હા વો
તમુ તો આ પડી પડી વાગે મારા ભાઈ આગળ તો પડી પડી વાગે.
એ તો એ વળી એવી મેદોને પગ મેલે ને વેરીના કાળજા કરે ફાયર.
પેલા ક્ષેત્ર ઉપાડી ઉપાડી પસાડ્યા હતા શંભુ ને.
એ ખબર એમ પેલી ચોરી કરી હતી ને અમને તમને બે ટેમ બે ટેમ મારે તો એ કોણ ખબર હે?
તમે તમે વેલો બે પડ્યા છો.
બેટની ચોરી કોને કરી?
બંકાય એમ,
વો
તો આ રીતે માર કોને કાપ?
બંકાય એમ, એમ હેડો ફટોફટ હેડો એમ.
ઓ ઓમ અને બંકો હોય ને તો તારા ઘરનો.
તો તારો ભાઈ બંકો હોય ને તારા ઘરનો એમ, જે હાલ તું જે કોમે હેડો ને એ કોમે ચૂપચાપ હેડો વાળી કરે એમ.
તો મેં તો કીધું મારા ભાઈ બંકો હ.
હોય ના કે જોઈ લેજો.
તું પ્રોગ્રામ બગાડવા છે મને એવું લાગે.
રે બાબા પકડ તું પથરિયા. કેમ યાર નમણું નમણું હેડો યાર, ફટોફટ હેડો.
તું માપમાં બોલ. અને ખબર ને ડબ્બુનું માથું ફોડી નાખ્યું તું મારા ભાઈએ ક્ષેત્રો.
ચાણી યાર ચિયા ક્ષેત્રો યાર.
તમે બે ભાઈ ભેગા થઈને મન માર્યો તો ભાઈ મેં હું મારા ભાઈને બોલાવીને લાવ્યો હતો, હું માથું ફોડ નાખ્યું તું શંભુનું.
હા ઈ તો યાર લેવાનું ફોડીએ નાખો ને ફૂટીએ જાય, બે બે થાય એમ.
તમે ફોડાઈ લો લ્યા માથું, તમારા કોમ નહીં માથા ફોડવાના.
ઈ તો પછી કોક દાડો આવી જાજો એમ.
આઈ દાવ જોઈ લેજો તમે તાર.
એ તો પાછળથી ઘા કરે, તમે હોમી સાચી કરજો તો ખબર પડશે એમ.
કોમી સાથી જ કરે અમે તો ઘા, તમે પાછળથી ઘા કરે ને મને એકલા માર્યો તો.
આ તો આઈ જાજો એમ, આ તો આઈ જાજો એમ, બરાબર.
ચાલો લડવું બોલજી
ગાડી આવે ગાડી.
આજ આજ હમણાં બપોર ચીડ વાત, બપોર ચીડ વાત, ચિંતા ના લો તમે.
આઈ જાજે.
હજુ ગાડું હતું રે.
આ તું ગાડું દેડકા ગાડી, દેડકા ગાડી.
અરે આ ડેટકા ગાડી ને, હા એ કાચબા ગાડી હતી મૂર્ખા, કોઈ ખબર પડે નહીં યાર.
કાચબા ગાડી. એ કાચબા ગાડી ના હોય ડૂબા.
હેડ બરોબર હેડ તું. લેબુજી બપોરે યાર લાકડી લઈને ના આવતા રહેતા એમ.
બોલો
આ તો ખાલી કહેવાની વાતો છે યાર, લડવાનું ના હોય, ખબર પડે.
ભાઈ, ભાઈ ના લડાવા એ તો અમે કોઈ ગોડા નહીં કે લાકડી લઈને આવી જાઓ.
હા એમ આવતા ના રહેતા પા.
એક વખત તો કીધું ના આવું.
હા તો યાર ફટાફટ હેડવા વાળી કરો યાર. પછી યાર શું કે પ્રોગ્રામમાં ભંગ પડે અને ભાઈઓ ભાઈઓ વેર પે યાર.
એ વાત સાચી, એ વાત સાચી. હું કહું
પ્રોગ્રામ ચી મકા કરશે હું એમ જ કહેતો હતો.
ઓઈડીમ કરો, ઓઈડીમ એટલે ઓઈડી નહીં ટોકા જોડે ઇનમો
કેવું એડી યાર.
હોય કે હારું લે.
ના ના યાર બધું
વ્યવસ્થા સારી આવી કાંઈ.
વ્યવસ્થા હોય સારી છે એમ તો હેડો.
છટુબા
કોઈ કર બનાવ, રોડ વચ્ચે બનાવ.
અરે એ યાર હું વાત કરું યાર, ચેક બાઈક વાળો આવજે ને તો પેલું કઢાઈ બઢાઈ બધું જા ઊંધું એમ.
આપણા બાપનું રોડ નહીં.
આપણે નહીં યાર
અને કોઈ કોઈ બીજો
હમ
ભાઈઓ, આપણે હંપાળા નહીં.
અંગ પડાવે નહીં હોય.
હા
પછી બીજો હડકાયો આવો
આપણે તો બધા હંપ વાળા છીએ યાર, અને એક જ જગ્યાએ રહીએ એમ.
નહીં એવું તો મોણિયમ જઈએ.
એટલે મોહન એમ તો ઘણું કાઢું. હવે નીચે વાત કરી યાર તું એ.
મોહણીયમ તો બહુ ગાતું.
મોહન એમ તો કાઢું ને એટલું ચોય નહીં કાઢું અમે.
મોહણીયમ તો હુઈ જાતા અમે.
હા.
રાત વાવો કરતા મોહણીયમ તો અમે.
પેલું ભૂત ને આવતું હતું, ભૂત.
ચું ભૂત યાર? ભૂત ભૂત ના આવે અમાર પાસે યાર.
પેલું આવા.
એક દાડો કેવું થયું તને કહું હકીકતની વાત.
હા,
હા, હું કહેતા હતા યાર તમે રિયલ વાત.
આપણે બે મોહણીયમ ખાવા બેઠા, ભૂત આવ્યું તું ખબર ને?
ઓય, કે મેં એમ કીધું તું કે ઢેકાણા પડ્યા ખાવા છે તો જતું રહ્યું તું.
ભૂત તો બીવાઈ ગયું.
એ બીવાઈ જાય યાર.
એવું કીધું તું.
હોવે તા.
કે મકા જવાનું યાર.
આ પેલી ઓરડી હેણો પટી જા વાત પૂરી.
હેડો તાન હેડજો. ઈ કણ યાર સુવિધા નથી, ના મજા આવે યાર.
કોડી મેલ ના ગમે તે પાડી જાય ને તો ખાવા આવી જાય.
હવે લેટવા બહુ જીવ અમે.
આવા ગોમમાં ઘણા છે, તને ના ખબર હોય ને તો કહી દઉં.
હવે આની યાર સુવિધા નથી યાર.
એ વાત સાચી. ફટાફટ હેડો.
ઓય, ફટાફટ હેડો. કેમણા રાખવું લેબુજી?
આ ઈટ પડી ને આટલે જ રાખો.
મુહૂર્ત સારું છે એમ.
ઓવે.
જો પછી તમે લાકડા લઈને આવો એમ. આ રહ્યા યાર, હોય લાવી દો ને.
હું કહું બહુ જોર આવે પાવ હોય ને કોમ કરતે.
ચમ?
જોર આવે લ્યા બહુ. એક વાત કીધું એટલે પતી ગયું.
એવું?
તમને ખબર છે ને વાટમાં લડતા હતા?
કોણ?
અરે તૈણ કે હું આ ના કરું, ના ના કરું, ના ના પકડું.
એવું? પછી ઠેલી તો લાવી યાર.
હું ઝબલા લઈને આવું.
ઢબલા મેણિયમ બેણિયમ બધું ગોતીને લાવો યાર તમે ફટાફટ.
એ સુરજ ઓન ભાગજે યાર.
રસોઈયો કોણ લે અમે?
આપણે બે.
એવું? બધા આ વાંધો નહીં. ફળગે એવી હે ને.
તમારે પૌવા ખાવાના ને?
ના, એમને માં આયા તો.
હું કહું નીરું કોમ કરી દેવાનું તમારે પૌવા ખાવા હોય તો.
હું થયું યાર, હું જઈને આવ્યો એટલે ઘડી બની જ નહીં યાર.
આપણા પાસે ચમચો નતો ને એટલે કેમિકલ લગાવ હાથે. જો ઓ આ જો.
એવું?
આ મૂર્ખા તને ખબર નહીં પડતી?
ચમચા લાવતો નહીં.
હું યાર
આ બધું લઈને ના આવાય.
લે આ તો ખરા એને બનતું એમ યાર.
ચમચા બમચા ના લવાય.
એ તો બધું યાર તમારે જોવાનું.
લે બુકા, હારું કર્યું હું કેમિકલ લઈને આવ્યો, હાથમાં લગાવી દીધું.
એમાં તો કેમિકલ આવે.
લે પણ હાથે લગાવ કેમિકલ તો આપણે હાથ ના બોલા.
આ તૂટી ફૂટી નાઈ દે કે યાર, ઉપર નાઈ દે.
તને શું ખબર હતી કે કેમિકલ ની જરૂર પડશે?
હે, આ નાઈ દે બધું.
લે ઉભા રહો.
બળા ના લ્યા છોકરા.
બા હાથે કેમિકલ લગાવી લીધું કોઈ નહીં.
યાલા છે હું રાખજે.
પેલી માં ટેકો રાખજો.
ઉભો રે.
લે મોહન ઝાકી લે.
આ બે તો કોઈ કોમના જ નહીં,
શી ખબર ક્યાં ચોથી આયા.
ખવડાવું જ નહીં.
નહીં ખવડાવ, રેવા દો.
બની ગયું લે.
એ મૂર્ખા, આટલી વારમાં ના બનાય.
તો કેટલી વાર થાય યાર હજી?
વાર થાય, 10 મિનિટ જેવી વાર થાય.
પોણી બોણી નહીં નાખવાનું?
તેલ તો નાખ્યું, પાણી નખાતું હોય છે.
લે બુકા, ઓ લે બુકા, પેલા કૂતરા જોતા એવી રીત જોવા, આ તો જોજો કે નાખી એના પેલા ખાઈ લ્યું એવી રીત કરા.
બોલો. ગોટા નાખજો ફટાફટ.
ગોટા, આ ગોટા આ તો સિંગ છે.
પેલા રહ્યા ને બુકા, પેલા રહ્યા ઇન પાય ગોટા.
ગોટા નાખી.
અલે એ નેચે દેતવા હળગાવ કે ધુમાડો આવો વગર મોય.
લાવજી યાર તું હાલ ના ખાય તો તાણા
આતા નહીં નાખવા, આતા નહીં નાખવા, થોડું હળગવા દે.
પેલા જીગે ફૂંકતા મારે લે.
ભત્રીજા ફૂંક મારકી યાર.
દેવતા હળગતી નહીં, ધુવાળા કાઢે છે. પેટું લઈ જાય નોન.
હા કે અંદર લાકડા મેલજે, ઈ થોડું હલજ્યું એટલે.
એ ચેડે ચેડે આવું હો
ઓછો બાળી નાખી ધુવાડી.
મોટા
હળગાવો કે છોકરો? મારો ઓછો પોણી આબા માંડ્યું, હળગાવતા નહીં તમે. આગારો તમારા કોમ નહીં ફૂગ મારવાના.
ખાવાનું કીધું હોય એના કોમ. લેબુ અંદર મોઢું ઘાલજે એક ફેર.
મોટું ના ગળાય, તું એ મને બળાવે.
એક શીરો છે યાર.
શી ખબર, કોઈ ખબર જ નહીં પડતી.
એ પડ્યું. ધોતોય લે, ધોતોય મૂર્ખા.
આવું ઉતાર તો ચાલશે નહીં.
આવા ના ઉતારાય મૂર્ખા, હું ધોતો આવું.
ના ધોતોય ધોજે પેલા યાર.
પોણી તો ગયું
આઈ લે લે ધોજે આમાં કાંઈ.
આર્યું આર્યું
સાઈડમાં આય. ઈ કણ ગારો ના કરાય.
દાજી લે એ ભત્રીજા જોવડાવજે. લે બધું બળી જા ફટોફટ લાય.
લો બાળી નાખો. બીજી જગ્યાએ બનાવત તો સારી વાત હતી. આ જગ્યા જ કોઈ સારી નહીં, તમે વળી કોઈ જગ્યા સારી હે.
તો મેં તો કીધું તું યાર. લાય ડોકો લાવજે ભત્રીજા આમાં કા. આટલે રીતે ટેકો રાખજો યાર.
લો સાટુકા.
આમ રો. આ તરર તરર કેમ બોલે?
તળાય છે યાર. ઉતારો કે યાર, ફટોફટ ઉતાર દેજો પટે.
હાલ ના ઉતારે.
થોડીક વાર આ મારા ભાઈ ઉતારીએ.
હવે હું યાર એક જ મિનિટ હા મારવાનો છું, વધારે નહીં મારવાનો.
હા, એક મિનિટ બસ.
તું ધુવાડો ના ઉડાડા મકા સાટું.
અલે યાર, હું તો ઓમો ચક્કુ ભેવડું યાર, દેખાતું નહીં કુ.
ફૂગ મારો ફૂગ.
એ બળે યાર, આ તો કોક લાઈક યાર, ઓન પકડીને ઉતારવું પડશે.
ધુવાડું ધુવાડું કર્યું.
હવે ઓન ઉતારજે તું યાર.
આ તાર નહીં ઉતારવું કીધું જ ખરા તને.
યાર ઉભા રહો પણ.
આમ રે.
ઈ હું હાથ ગાલ ગાલ કરી, ઈ હું હાથ ગાલ ગાલ કરી.
ઓમ રે કે ઓમ.
બાળ્યો મન તો.
લાકડા લાવો લાકડા.
શું થયું ને, આ ટોમેટો ખાય એટલે રેડી થઈ જાય.
ઇધર મારા બેટા અમને મેગી નથી ખા દીધી. આ તો હું એનો વિડીયો ગામમાં બતાવું ના તો નહીં પાડે.
થઈ ગયું બધું તૈયાર?
હા હા.
તો દેખાય
તો ડીશો લાવ, એક પેલી ડીશો લાવજે હવે.
ઈસમ કાઢવા ચાલુ કરો હેડો.
ના પાડે તો વિડીયો વાયરલ કરું.
કાચા ગોટા કોઈ કોઈ નહીં નાખો.
કાતે ગોટો.
આ બધું નાખી દેજે યાર ફટાફટ, અંદર લે પકડજે.
આ કાચા ગોટા હું નાઈ દે વાળમાં.
વાડમાં નહીં યાર, ઓમો નાખો નહીં. એ એમ તો નાખો હોય લાય મૂર્ખા બહુ વળે.
એટલે હાલ ઉભું રે લે. તો
આમ લાવજે મૂર્ખા.
મૂર્ખા આવડતું જ નહીં. હવે રેવા દો. એ મૂર્ખા,
અરે બળ્યો લે. હા,
એ તમે હેડો શરૂ કરા. એમ કરી દે. પટી જા, વાત પૂરી. લે આ પૂરી.
પેલી એક તૂટી ફૂટી નાખજે, નજારો જોઈએ કેવો લાગે.
બે નાખ, બે બે.
તે નાખી દીધી લે અંદર તૂટી ફૂટી.
હા,
હવ નાઈ દીધી.
હવે આ વિડીયો બતાવ પછી. ચતુ કાકા શું કરો હો?
પૌવા બનાયા યાર,
હાલ કો વાત બનાવો, મને નહીં ખવડાવો.
ખવડાવવાના
વો ના કે વિડીયો વાયરલ થા,
પણ આટલા જો યાર, એનાથી વધારે નહીં મળે એમ.
વિડીયો વાયરલ થાય. હા હા, તમે આ લેટવા આમાં ગતાઈ ગયા ખાવા. એકલો ખાય હું.
લે ખાઈ લે પૌવા.
આ
સાટુ બાબુજી બોલો.
નીકળવાનું કરો, અમે પૌવા કોઈ સાર છે નહીં.
હવે તાર બે કરવાનું કરો.
ફોન આલીને જતા રહીએ. એ હવે ભત્રીજા આપણે આવીએ.
તો થોડું થોડું લઈ લો, થોડું થોડું
નહીં લેવું કોઈ લેવડો.
જતા રહો, પા ના આવતા.
હા વાંધો નહીં.
ખાઈ લે ભાઈ, તને ના નહીં પાડતા.
ખા એટલા ખાય, બીજા ગાય નાઈ દે હું હો.
એ મોહન, ડીશ આલ દે, ડીશ આલ દે, ડીશ આલ દે.
લે મર મર આયા.
પેલા જતી ના કે હમણાં રોડ પાવ.
એ ભત્રીજા હે તું યાર.
કળાઈ ઘેર આલ દેજે.
ઓય
એ આઈને લઈ જા તમ તાર. ઈ દાડા આયા હતા ને એટલે હો.
એ લઈ જાઓ, એ લઈ જાઓ, લઈ જાઓ, પાળિયા ખાઈ લે.
તમે તો ખાવાના જ છો, ખા એટલા ખા, બીજા ગાય નો હાલ દેવો. ઓય તમારે જેવો લેટા નતા અમે.
એ ધોઈ નાખજે તગારી.
ઓય કે એકલા એકલા મેગી ખાઈ ગયા લે બુજી, તમને કહું. ઓય હવે મને ખાવા દેતા. હાલો